ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સુકવાણા ગામે થયેલ એક યુવાનના મોતનો ભેદ ઉકેલીને મરણ પામેલ યુવકની લાશને સગેવગે કરવામાં સંડોવાયેલ બે આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લઈને મનુષ્યવધના ગુના હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. મળતી વિગતો મુજબ, મરણ પામનાર સંદીપભાઈ રવિચંદભાઈ વસાવા ગત તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના આઠેક વાગ્યે કોઈને કંઈ કહ્યા વગર ઘરેથી નીકળી ગયા અને ત્યારબાદ બે જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજના સુકવાણા ગામની સીમમાં પડતર ખુલ્લી જગ્યામાં મરણ પામેલ હાલતમાં મળી આવેલ. આ બાબતે મૃતકના પિતા રવિચંદભાઈ કાલિદાસભાઈ વસાવા રહે નવી વસાહત, ગામ શીર, તાલુકા નેત્રંગ, જિલ્લા ભરૂચનાએ આ બાબતે વાલિયા પોલીસમાં જાહેરાત આપતા આ મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ. મરણ પામનારનું મોત કરંટ લાગવાથી થયેલ હોવાનું પીએમમાં જણાતા મોત શંકાસ્પદ રીતે થયેલ હોવાનું જણાયેલ હતું. આ શંકાસ્પદ મોતના ગુનાનો ભેદ ઉકેલવા Bharuch local crime branch P I M P વાળાએ ટીમો સાથે ગુનાવાળી જગ્યાની મુલાકાત લઈને આસપાસના C C T V footage, technical surveillance તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી તથા આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરી તપાસ હાથ ધરેલ. તપાસ દરમિયાન બાતમી મળેલ કે મૃતક સંદીપ વસાવાની લાશને સગેવગે કરવામાં વાલિયા તાલુકાના દોલતપુરા ગામની સીમમાં ખેતરમાં રહેતા દેવેન્દ્ર શામજીભાઈ ક્યાડા સંડોવાયેલ છે, જે હાલમાં ખેતરમાં આવેલ તેના ઘરે હાજર છે. પોલીસે મળેલ બાતમીના આધારે તપાસ કરીને દોલતપુર ગામની સીમમાંથી શંકમંત દેવેન્દ્ર શામજીભાઈ ક્યાડા તથા ગંભીરભાઈ બુધિયાભાઈ વસાવાને પકડી લઈને પૂછપરછ માટે વાલિયા પોલીસ મથક ખાતે લઈ આવી પૂછપરછ કરતા બંને ઈસમો ભાંગી પડેલ અને દેવેન્દ્ર શામજીભાઈ ક્યાડાએ કબૂલાત કરેલ કે દોલતપુર ગામની સીમમાં તેના ઘરની નજીક આવેલ તેના ખેતરમાં હાલમાં બીટી કપાસનું વાવેતર કરેલ હોય અને ખેતરમાં ભૂંડનો ત્રાસ વધારે હોવાથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે તેણે ખેતરમાં વચ્ચેના ભાગે લોખંડનો સેન્ટિંગ વાયર બાંધી તેમાં હાઈ વોલ્ટેજ વીજ પ્રવાહ ચાલુ કરેલ. આનાથી કોઈ માણસ કે પ્રાણીનું કરંટ લાગવાથી મોત થઈ શકે તેમ જાણવા છતાં વીજ કરંટ ગોઠવેલ હતો. ત્યારબાદ બીજા દિવસે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારના સાડા આઠેક વાગ્યાના સમયે ત્યાં એક ઈસમ મરણ હાલતમાં પડેલ હોવાનું જણાયું હતું, જેથી તેણે ત્યાં ક્યાં કામ કરવા આવતા ગંભીર વસાવા સાથે મળીને આ લાશને ખેતરમાં કપાસમાં કોઈને દેખાય નહીં તેમ સંતાડી દીધેલ હતી અને તેના ખિસ્સામાંથી એક કાળા કલરનો સાદો મોબાઈલ કાઢી લીધેલ. ત્યારબાદ આ લાશનો દિવસ દરમિયાન નિકાલ થાય એમ ના હોય બંને ઈસમો રાતના સમયે આ લાશને મીણિયા કોથળીમાં ભરીને તેને દોરીથી બાંધીને બાઇક પર મૂકીને સુકવાણા ગામની સીમમાં ખુલ્લા ખેતરમાં લાશને સુવડાવી દીધેલ અને બાઇક લઈને ઘરે પરત આવી ગયેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સદર બંને આરોપીઓને અટકમાં લઈને કાયદેસરની કાર્યવાહી કરીને આગળની વધુ તપાસ માટે વાલિયા પોલીસને સોંપ્યા હતા. આગળની વધુ તપાસ વાલિયા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.